વિસનગર તાલુકાના તરભ શિવના શિવધામ વાળીનાથ અખાડા ખાતે સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. ત્યારે આજે તરભ શિવધામ વાળીનાથ અખાડાના ગાદીપતિ જયરામગીરી બાપુની રજત તુલા કરવામાં આવી. એકાણું કિલો ચાંદીથી જયરામગીરી બાપુની રજત તુલા કરવામાં આવી. વાળીનાથ ધામમાં ભક્ત પરિવારો તરફથી રજત તુલા કરવામાં આવી. રજત તુલામાં આવેલી ચાંદીનો મંદિરના નિર્માણમાં ઉપયોગ કરાશે. મહોત્સવમાં અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રજત તુલામાં જે ચાંદી આવશે તેનો મંદિરના વિકાસમાં ઉપયોગ કરવામાં આવશે. ગાદીપતિ જયરામગીરી બાપુની રજત તુલા કરવામાં આવી એ વખતના દ્રશ્યો આપ જોઈ શકો છો. શિવધામ વાળીનાથ અખાડા સુવર્ણ શિખર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, જ્યાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે બાપુની રજત તુલા કરવામાં આવી.